નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધોળાભાઈ મારું નામ. આજે અમે અલમપર મુકામે રાણપુર તાલુકાના અલમપર ગામે અદામાનું ટ્રાસીડ અને ફ્લેમબર્ગનો જે ડેમો આપેલો હતો તેની ફિલ્ડ વિઝિટની મુલાકાતે માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ, દવે સાહેબ તથા અલમપરને આજુબાજુના ખેડૂતો તથા શ્યામ એગ્રોમાંથી પ્રદીપભાઈ તથા બીજા ખેડૂતો અહીંયા ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા છીએ. તો સાહેબને હું નમ્ર વિનંતી કરું દવે સાહેબને કે એ ખેડૂતને પૂછે કે ભાઈ આ જે ડેમોન્સ્ટ્રેશન આપેલું છે રીંગણીમાં, તો એ રીંગણીમાં કેવું લાગે છે? તો સાહેબ તમે પૂછો.
નમસ્તે. તો આજે આપણે અહીંયા ADAMA કંપનીની જે એક નવી પ્રોડક્ટ લોન્ચ થઈ છે જેનું નામ છે ટ્રાસીડ, જે આપણે રીંગણીના પાકમાં અહીંયા ડેમોન્સ્ટ્રેશન આપેલું હતું અને ત્યાર પછી એમાં શું આપણને ફાયદો જોવા મળ્યો છે પાકની અંદર એ આપણે ખેડૂત પાસેથી માહિતી મેળવશું. વડીલ, તમારું આખું નામ કહેશો? આખું નામ બોલો તમારું.
ના.
તમારું નામ બોલો.
બાવળિયા જયંતિ કેશાભાઈ.
બાવળિયા જયંતિભાઈ કેશવભાઈ.
જયંતિ કેશાભાઈ
તમારું ગામ?
અલંપા.
અલમપર. હવે તમે રીંગણી કેટલા ટાઈમથી કરો છો?
રીંગણી 2 વર્ષથી કર્યું.
2 વર્ષથી રીંગણી કરો છો. તો આ વખતે રીંગણીના પાકમાં જે અદામાના સાહેબ આવ્યા હતા અને તમને એને ડેમો આપ્યો હતો, દવાનો અખતરો કરાવ્યો હતો, એ કઈ દવા હતી યાદ છે તમને?
હા હા હા.
ટ્રાસીડ.
કઈ હતી? ટ્રાસીડ.
હમ
આ ટ્રાસીડ દવા છે એ એક પંપમાં નાખવામાં આવી હતી 25થી 30 ml અને ફ્લેમબર્ગ એ નાખવામાં આવી હતી 25થી 30 ml. હવે આ દવા તમે રીંગણીના પાકમાં વાપરી અને આજે સૌ ભેગા થયા છે ખેડૂત મિત્રો, તો પહેલા તો એ મને કહો કે આ દવા નાખી તો તમને ફેરફાર એમાં ફાયદો શું દેખાય છે?
હમ એક ડોકા મળી, એક સફેદ માખ્યું
ઓકે
અચ્છા
અને કુણપ.
અચ્છા.
ઓકે. ટૂંકમાં આ રીંગણીના પાકની અંદર તમે વાપરાવી છે કે જેમાં અત્યારે તમે જુઓ તો ડોકું કોઈ પણ જે લાઈનમાં આપણે ડેમો નાખ્યો છે એમાં ડોકા મેળી આવી નથી.
નથી. 7 દિવસ થયા દવા છાંટી.
દવા છાંટીને 7મો દિવસ છે આજે.
હા,
ઓકે, આજે કઈ તારીખ છે ખબર છે?
17.
17/7/2024, બરોબર.
હમ
તમારે ત્યાં 10 તારીખે ટૂંકમાં ડેમો થઈ ગયો હતો, એના 7 દિવસ થઈ ગયા છે.
આપ્યો તો.
તો વડીલ, તમે અહીંયા પ્રગતિશીલ ખેડૂત છો અલમપરના, તો મને એ કહો, તમે અહીંયા બીજી વાડીમાંથી અહીંયા દવાનું રિઝલ્ટ જોવા આવ્યા છો, તમને રીંગણીમાં શું ફાયદો દેખાય છે?
રીંગણી તો બીજા શાક કરતા ડેમો કર્યો ને એમાં દેખાય છે સારી, રીંગણા પણ સારા છે અને સફેદ માખી પણ કાંઈ ઉડતી નથી.
ઓકે
અને જે ગ્રોથમાં ઓલી રીંગણી કરતાં ગ્રોથ આનો પણ સારો છે.
ઓકે,
અને ડોકામળી પણ આ સામાં ત્રણ સામાં છાંટેલ છે આ દવા, એમાં ડોકામળી પણ દેખાતી નથી
હા, ઓકે. તો ટૂંકમાં ડોકામળી, સફેદ માખી અને સુસ્યા જીવાતોમાં તમને આમાં રિઝલ્ટ સારું દેખાય છે.
છે.
ઓકે, બીજું ફૂલ ફાલમાં કેવું દેખાય છે?
ફૂલ ફાલે તે આ બીજા શાક કરતા આમાં સારા દેખાય છે.
ઓકે, તો સરવાળે મારું કહેવા પૂછવાનું એ છે કે આજુબાજુના વિસ્તારમાં કે તમારા તાલુકામાં કે જિલ્લામાં જે કોઈ લોકો શાકભાજી અથવા તો રીંગણીનું વાવેતર કરતા હોય તો એને આ દવા વાપરવી જોઈએ ટ્રાસીડ?
વપરાય ને?
તમારું શું?
હા, ટ્રાસીડ અને આવડી બે દવા વાપરવામાંથી રિઝલ્ટ સારું આવે છે.
ઓકે, તો ટૂંકમાં તમે બીજાને ભલામણ કરી શકો ખાતરીથી કે આ વસ્તુ વાપરવા જેવી છે.
હા, છે.
ખૂબ ખૂબ આભાર. અમારા વેપારી મિત્ર પણ છે ધુળા શેઠ, શું કહેશો તમે, તમને રિઝલ્ટમાં કેવું લાગ્યું?
તો અહીંયા સાહેબ અમે જે રિઝલ્ટ જોયું, જે ટ્રાસિડ દવા છે અદામાની, એમાં ધારો કે ડાયફેન્થ્રોન અને સ્પિનોટ્રેમ બે ઝેર ભેગા છે, એટલે ટૂંકમાં આપણે પોલો દવા અને ઈયળનું જે આપણે ડેલિગેટ આવે એ બે કંપનીએ ભેગું કરીને નાખ્યું છે. એટલે આમાં સફેદ માખી પણ જોવા મળતી નથી, ડોકામટ પણ જોવા મળતી નથી અને આ ઉપરાંત ફાલ પણ સારામાં સારો બેસી ગયો છે. હું વિશ્વાસ એગ્રો એજન્સી સર્વ ખેડૂત મિત્રોને એવી ભલામણ કરું છું આજુબાજુના કે ભાઈ અદામાનું ટ્રાસિડ અને ફર્મબક વાપરો અને ખેડૂતને રીંગણી સારામાં સારી થાય અને ઉત્પાદન સારું મળે એવી હું આશા રાખું છું. આવજો, આભાર ખેડૂત મિત્રો, આવજો.
ચલો, thank you.